નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહારી રહ્યા છો બીએન ન્યૂઝ ભરૂચ. મળતી માહિતી અનુસાર કોંગ્રેસે આક્રમક રણનીતિ સાથે તાલુકા પંચાયત કચેરી આગળ ભ્રષ્ટાચાર વિકાસ સપ્તાહ દિવસની અનોખી ઉજવણી કરી. ભ્રષ્ટાચારીઓ સામે આમોદમાં કોંગ્રેસનું ભ્રષ્ટાચાર વિકાસ સપ્તાહ, ભાજપ સરકાર સામે રાજકીય ધમાકો. કોંગ્રેસના આક્રમક વિરોધ બાદ અનેક કાર્યકરોની અટકાયત. આમોદ તાલુકામાં ભાજપ સરકારના કથિત ભ્રષ્ટાચાર અને તાલુકા પંચાયતમાં ચાલતા કમિશન રાજ સામે લોકોના ધીરજનો બંધ તૂટતા આજે રાજકીય માહોલ ભડકે બળ્યો હતો. કોંગ્રેસે આક્રમક રણનીતિ સાથે તાલુકા પંચાયત કચેરી આગળ ભ્રષ્ટાચાર વિકાસ સપ્તાહ દિવસ તરીકે અનોખી ઉજવણી કરી હતી, જે લોકશાહી ઉત્સવ નહીં પણ ભ્રષ્ટાચાર વિરુદ્ધની જનક્રાંતિનું પ્રતીક બની ગઈ હતી. આ વિરોધે સ્પષ્ટ કર્યું છે કે સત્તાધારી પક્ષ હવે જનતાનો ભરોસો સંપૂર્ણપણે ગુમાવી ચૂક્યો છે. યુથ કોંગ્રેસ પ્રમુખ અને આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલના નેતૃત્વમાં સેંકડો કાર્યકરોએ વિરોધ પ્રદર્શન કરીને ભાજપને સીધું નિશાન બનાવ્યું. કોંગ્રેસ આગેવાનોએ મનરેગા, શૌચાલય અને નલ સે જલ જેવી મહત્વપૂર્ણ યોજનાઓમાં થયેલા કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારના આંકડા રજૂ કર્યા અને તીખા શબ્દોમાં ભાજપ સરકારને આડે હાથ લીધી. આ વિરોધ દરમિયાન કાર્યકરોએ ભાજપના કમળનું ચિહ્ન ઊંધું પલટાવીને તેને ભ્રષ્ટ કમળ તરીકે રજૂ કર્યું હતું, જેણે સમગ્ર કાર્યક્રમનું કેન્દ્રીય આકર્ષણ જમાવ્યું હતું. સૂત્રોચ્ચાર સાથે સત્તા પક્ષ પર સીધી ચોટ કરતા કાર્યકરોએ ગર્જના કરી હતી. ભાજપ હમસે ડરતી હૈ, પોલીસ કો આગે કરતી હૈ, જનતા જાગી હૈ, ભ્રષ્ટાચાર ભાગી હૈ. આમોદ તાલુકા પંચાયત કચેરીની બહારનો માહોલ એટલો ગરમાયો કે આમોદ પોલીસે તાત્કાલિક ધોરણે ભારે બંદોબસ્ત ગોઠવવો પડ્યો. પરિસ્થિતિ વણસતી જોઈને પોલીસે અનેક કોંગ્રેસ કાર્યકરોની અટકાયત કરી તેમને પોલીસ વાનમાં બેસાડી પોલીસ સ્ટેશન ખાતે લઈ જઈ પૂછપરછ હાથ ધરી હતી, પરંતુ કોંગ્રેસના કાર્યકરો પર પોલીસ કાર્યવાહીની કોઈ અસર જોવા મળી ન હતી. આંદોલન દરમિયાન કોંગ્રેસે સત્તાધારી પક્ષને કડક ચેતવણી આપી છે કે જો ભ્રષ્ટાચારના મામલાઓમાં કાર્યવાહી નહીં થાય તો કોંગ્રેસ રસ્તા પર ઉતરીને તાલુકા જ નહીં, આખું ભરૂચ ધ્રુજાવી દેશે. આક્રમક નેતાગીરી કરી રહેલા નરેન્દ્ર પટેલે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું કે ભાજપના સત્તાધીશોએ તંત્રને પોતાના ખિસ્સામાં રાખી મૂક્યું છે, પરંતુ હવે લોકોના ધીરજનો અંત આવ્યો છે. તેમણે આક્રમક રણનીતિ જાહેર કરતા કહ્યું કે કોંગ્રેસ હવે મૌન નહીં, મુકાબલો કરશે, ખુલ્લેઆમ કરશે અને ભ્રષ્ટાચારનો હિસાબ માંગશે. આમોદમાં કોંગ્રેસના આ ઉગ્ર વિરોધના પગલે ભાજપના સ્થાનિક નેતાઓમાં હલચલ મચી ગઈ છે. સ્પષ્ટ છે કે આગામી દિવસોમાં રાજકીય પરિસ્થિતિ વધુ ગરમાવાની અને ભ્રષ્ટાચારનો મુદ્દો ભરૂચ જિલ્લાના રાજકારણ પર પ્રભુત્વ જમાવવાની પૂરી સંભાવના છે. આ ભ્રષ્ટાચાર વિરોધી લડાઈ માત્ર વર્તમાન તંત્ર પૂરતી સીમિત નથી. ઉલ્લેખનીય છે કે સ્થાનિક વિકાસના મહત્વપૂર્ણ મુદ્દાઓ પર પણ સત્તાધીશોની બેદરકારીનો ભૂતકાળ બોલે છે. વર્ષ બે હજાર અઢારમાં કોંગ્રેસના ધારાસભ્ય સંજય સોલંકીએ ઢાઢર નદી ઉપર આડબંધ બાંધવા જેવા જનહિતના કાર્ય માટે લેખિત રજૂઆત કરી હોવા છતાં તંત્રની બહેરાશ અને ઉદાસીનતાએ તે સમયે પણ લોકોને નિરાશ કર્યા હતા. આ દર્શાવે છે કે સત્તા પક્ષની નીતિ માત્ર કમિશનખોરી પૂરતી જ મર્યાદિત નથી, પરંતુ તે વિકાસના મૂળભૂત કામોને પણ વર્ષો સુધી અવગણે છે, જેણે આમોદની જનતાના ધીરજની હદ તોડી નાખી છે. ભ્રષ્ટાચારના આ સળગતા મુદ્દા પર તાત્કાલિક અને કડક કાર્યવાહી થવી આવશ્યક છે. કરોડો રૂપિયાના સરકારી ભંડોળની લૂંટ ચલાવનારા આ ભ્રષ્ટાચારીઓ સામે માત્ર નિવેદનો કે દેખાવો નહીં, પરંતુ સખતમાં સખત કાનૂની પગલાં લેવાય તે અનિવાર્ય છે. પ્રજાના પૈસે તાગડધીન્ના કરનારા અને વિકાસના નામે કમિશનખોરી ચલાવનારા દરેક જવાબદાર અધિકારી કે રાજકારણીને તાત્કાલિક સસ્પેન્ડ કરીને તેમના પર ગુનો દાખલ થવો જોઈએ. જો તંત્ર આ ભ્રષ્ટાચારીઓને બચાવવાનો પ્રયત્ન કરશે તો જનતાનો આક્રોશ વધુ ભડકશે અને કોંગ્રેસે આપેલી ચેતવણી મુજબ આખો ભરૂચ જિલ્લો હચમચી ઉઠશે. ભ્રષ્ટાચારીઓનું સ્થાન જેલમાં હોવું જોઈએ, સત્તા પર નહીં. Reporter Ilyas Mansuri, B N News, Bharuch.
વારંવાર કોંગ્રેસ દ્વારા અહીંયા આગળ જે આ કાર્યક્રમો કરવામાં આવે છે તેનું મુખ્ય કારણ, મુખ્ય હેતુ શું છે?
મુખ્ય હેતુ એવો છે કે જે આ તાલુકામાં જે બહુ બહુ મોટો ભ્રષ્ટાચાર ચાલુ થયો છે, બરોબર, એ ભ્રષ્ટાચાર જે પદાધિકારીઓ છે, જેવા કે ધારાસભ્યશ્રી, તેઓને કઈ દેખાતું નહીં કે આમોદ તાલુકામાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે.
આજના કાર્યક્રમનો મુખ્ય હેતુ શું હતો?
આજના કાર્યક્રમનો મુખ્ય હેતુ એવો હતો કે ચોવીસ વર્ષની વિકાસ ગાથા સપ્તાહ દિવસની ઉજવણી કરવાની હતી. અમારે ભ્રષ્ટાચારની ભ્રષ્ટાચારની ઉજવણી કરવાની હતી. બીજું, આ આમોદ તાલુકામાં જે અગાઉ મીઠા પાણીના વાયદા કરવામાં આવ્યા હતા તે બી આજ દિન સુધી પહોંચી નથી. જીઆઈડીસીના મોટા મોટા બણગા ફૂંકવામાં આવ્યા હતા, તે બી નથી આવ્યું. બીજું કે રોડ રસ્તાની હાલત તમે જુઓ, અત્યારે કેટલો ખરાબ રોડ છે. પચીસ વર્ષની ગેરંટી વાળો રોડ આજે ધૂળની ડમરીઓથી લોકોને પાવડર તરીકે ઉપયોગ કરવો પડે છે.
કોંગ્રેસ કોંગ્રેસ પાસે પચીસ વર્ષની ગેરંટી સિવાય બીજા કોઈ મુદ્દા નથી.
મુદ્દા છે ને, મનરેગાનો મુદ્દો. તમે સાંસદ સભ્ય અહીંયા પૂછો કે ભાઈ, તમે કહો છો કે ભાજપના ને કોંગ્રેસના અને અન્ય પાર્ટીના લોકોના ભ્રષ્ટાચાર જે મનરેગામાં પૈસા લીધા છે એનું અમારી પાસે લિસ્ટ છે, તમે જઈને સંસદ સભ્યને પૂછી શકો છો.
ધારાસભ્ય આ બાબતે સુપ્રીમ કોર્ટ સુધી કોન્ટ્રાક્ટરના અધિકારીઓની વિરોધમાં ગયા છે.
તો પચીસ વર્ષની ગેરંટી ધારાસભ્યશ્રીએ કેમ આપી?
આમોદ શહેરના કાર્યકરો કેમ કોઈ હાજર રહેતા નથી? એનું કારણ શું?
આ તાલુકાનો પ્રોગ્રામ છે.
ચેતનભાઈ, શું કહેશો, આ વારંવાર જે કાર્યક્રમો કરવામાં આવે છે?
વારંવાર એટલે જ કરવામાં આવે છે કે તમે જાણો છો કે ભ્રષ્ટ ભાજપ સરકારની નીતિ છે. જ્યારે એ લોકો ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચારમાં સપડાયેલા છે આમોદ તાલુકામાં, ત્યારે અવારનવાર એટલે પણ પ્રોગ્રામ કરવા પડે છે અમારે કે જ્યારે પણ પ્રોગ્રામ કરતા હોય, આ ભાજપની સરકાર પોલીસનો દુરુપયોગ કરીને જ્યારે પણ શક્તિ હોય એ શક્તિને રોકવાનું કામ કરી રહેલું છે. ત્યારે જ્યારે પણ એ મુદ્દા પર જ્યારે કોઈ તટસ્થ કાર્યવાહી ના થતી હોય ત્યારે અમારી ભાગ અમારા જે કંઈ જવાબદાર ભાગરૂપ બને છે કે અમારે કાયમ જે કંઈ લાગતા વળગતા અધિકારીઓના કાન નજરીને વાત ખોલવી પડે.
મનરેગા કૌભાંડમાં ઘણા કોંગ્રેસના નામો પણ અત્યારે ઉભરી રહ્યા છે. શૌચાલય કૌભાંડમાં પણ કેટલાક કોંગ્રેસના નામ કાર્યકરોના ખુલી રહ્યા છે, એ બાબતે શું કહેવું?
હું એ જ કહેવા માંગીશ કે જાતે ભરૂચના સાંસદ સભ્ય એવું કહી રહેલા હતા કે મારી પાસે લિસ્ટ છે, તો એક સોની સાની રાહ જોઈ રહેલા છે. અને તમે એમ કહી રહેલા છો કે કોંગ્રેસના સભ્ય કોંગ્રેસના લોકોએ રૂપિયા લીધા છે, તો ધારાસભ્ય શું કામના છે? એમને કહો કે નામ જાહેર કરો, કોંગ્રેસના કોણે રૂપિયા લીધા છે.
એક કરોડ ચાલીસ લાખનો મુદ્દો શું છે?
એક કરોડ ને ચાલીસ લાખનો મુદ્દો જ્યારે ચાર્જશીટના જે કંઈ પુરાવા આવશે તે તમને લીગલી ખબર પડી જશે. ખૂબ સારી રીતે આમોદની જનતા જાણી જવાની.
આવનાર સમયમાં કોંગ્રેસમાં શું કાર્ય?
આમ આવનારા સમયમાં જે કંઈ લોકલ અમારા મુદ્દા છે કોંગ્રેસના, જે કંઈ જેન્યુઅલ રોડ રસ્તા છે, ગટરના છે, શૌચાલયના છે, જે ખરે ખાડીના પ્રશ્ન છે, જે ખેડૂતોની જમીનનું ધોવાણ ખાડીમાં થઈ રહેલું છે, એ દરેક દરેક મુદ્દા પર અમે કાર્યવાહી કરવાની.
આટલો
ભાઈ, તો જનસંખ્યા કેમ ઓછી હોય છે? એનું કારણ પબ્લિક તમારાથી રિસાયેલી છે?
પબ્લિક ક્યારેય કોંગ્રેસથી રિસાઈ નથી. અને તમે કહો છો જનસંખ્યાની વાત, તો જ્યારે કોઈ સચ્ચાઈની કોઈ પણ વાત હોય એમાં ક્યારેય જનસંખ્યાની જરૂર પડતી નથી. જ્યારે એક માણસ ધારે તો પણ સચ્ચાઈ માટે લડત લડી શકે છે. સંખ્યા બળ બતાવવું એ ખાલી સસ્તી પ્રસિદ્ધિ હોઈ શકે, એ સસ્તી પચીસ વર્ષની ગેરંટી હોઈ શકે. સંખ્યા બતાવવું એ કોઈ જરૂરી નથી હોતું.